મારું નામ જોગલ ખુશી છે. હું Agastya International School માં અભ્યાસ કરું છું. આજે હું તમને બાળ કન્યા દિવસ વિશે થોડું કહીશ. આપણા દેશમાં 24 જાન્યુઆરીએ બાળ કન્યા દિવસ ઉજવવામાં આવે છે, જેની શરૂઆત ઈસવીસન 2008માં કરવામાં આવી હતી. આપણા દેશમાં મહિલા સશક્તિકરણ માટે સરકારશ્રીઓ દ્વારા ઘણી બધી કાર્યક્રમો ઉત્તેજન કર્યું છે, જેમ કે મહિલા હેલ્પલાઇન નંબર 181 દ્વારા મહિલાઓને સુરક્ષિત અને નિર્ભીત રહી શકે છે તથા બેટી બચાવો બેટી પઢાઓ યોજનાને કન્યા કેળવણી માટે ઘણું બધું ઉત્તેજન મળ્યું છે. જેમ કે અરુણિમા સિંહા એક પગ હોવા છતાં માઉન્ટ એવરેસ્ટ સર કર્યા હતા. સંસ્કૃતના એક શ્લોકમાં કહેવાયું છે કે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તિ તત્ર દેવતા. આ ભાવનાથી સદીઓ પૂર્વે સ્ત્રીને સન્માનનો આદર્શ મુક્તિમંત બન્યો હતો. હિન્દુ ધર્મ અનુસાર મોક્ષ પ્રાપ્તિ માટે સ્ત્રીઓનો સાથ અનિવાર્ય છે. એની વેદનાને આગળ વધારતા હું ખુશી મારા મુખમાંથી એક યુક્તિ સરી પડે કે ઈંટ ચૂનાની દિવાલ બને, નાયે કોટડી ગૃહ ગણાય, પરંતુ ઈશ્વરના પ્રેમથી કન્યાનું સ્વર્ગ થાય. બસ, તો આપણે આ દિવસને મહત્ત્વ આપી અને દીકરીઓને આગળ અભ્યાસ કરાવવો જોઈએ, તેની આપણે પ્રયત્ન કરવા જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.